સુરતના વરિયાવ વિસ્તારમાં કેદાર વેગડ નામના બે વર્ષના બાળકે આઈસ્ક્રીમ જોઈને માતાનો હાથ છોડીને તેને લેવા દોટ મૂકી. આ દોટ તેના જીવનની આખરી દોટ હતી. તેને આઈસ્ક્રીમ મળવાનો તો બાજુએ રહ્યો, પરંતુ તે તેની માતાની નજર સામે જ ખુલ્લી ગટરમાં ખાબક્યો અને ચોવીસ કલાક બાદ તેની લાશ વરિયાવ પમ્પિંગ સ્ટેશનેથી મળી આવી. મ્યુનિસિપલ કોર્પોરેશનની બેદરકારીના કારણે બે વર્ષના બાળકે જીવ ગુમાવ્યો. હવે આ બે વર્ષના બાળકના મોતની જવાબદારી કોણ લેશે? હવે જો કોર્પોરેશને ખુલ્લી ગટરોને લઈને થોડી પણ તકેદારી રાખી હોત તો આ બાળક આજે જીવતો હોત. આ કિસ્સામાં પણ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન તેવી દલીલ કરીને ચોક્કસપણે છટકી જશે કે અમે તો ગટર પર ઢાંકણા લગાવીએ તો છીએ, પરંતુ લોકો ઢાંકણા ચોરી જાય તો એમાં અમે શું કરીએ? આ પ્રકારની છટકબારી ફક્ત સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન જ નહીં પણ લગભગ દરેક કોર્પોરેશન પાસે છે. ફક્ત સુરત શહેરમાં જ ખુલ્લી ગટર જોવા મળે છે તેવું નથી, રાજ્યના બીજા શહેરોમાં પણ આ રીતે ખુલ્લી ગટરો જોવા મળે છે. આ પહેલા ખુલ્લા નાળા જોવા મળતા હતા. દર વર્ષે ડઝનેક લોકો ખુલ્લી ગટરોમાં ખાબકીને મૃત્યુ પામે છે, પરંતુ કોર્પોરેશન હંમેશા આ મુદ્દે તેની જવાબદારી કોન્ટ્રાક્ટર પર ઢોળતું આવ્યું છે. જ્યારે કોન્ટ્રાક્ટરનો એક જ જવાબ હોય છે કે અમને પેમેન્ટ મળ્યું નથી કે અમારું પેમેન્ટ અટકાવી રાખવામાં આવ્યું છે, તેના કારણે અમે કામ અટકાવી દેતા આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. વાસ્તવમાં આ ખુલ્લી ગટરો બીજું કશું જ નથી પણ રાજ્યના વિવિધ કોર્પોરેશનમાં ચાલતા ભ્રષ્ટાચારનો ઉત્તમ નમૂનો છે. આ ખુલ્લી ગટરો દર્શાવે છે કે જ્યાં સુધી ભ્રષ્ટાચારીઓના મોઢા ભ્રષ્ટાચારના ઢાંકણાથી બંધ નહીં કરવામાં આવે ત્યાં સુધી લોકોએ આ પ્રકારની ઘટનાનો ભોગ બનતું જ રહેવું પડશે. આ પ્રકારે ખુલ્લી રાખવામાં આવતી ગટરો એક પ્રકારની રીતસરની દાદાગીરી જ છે. જો જનસેવાનું કામ હોય તો પછી તેમાં આટલો વિલંબ શા માટે થવો જોઈએ? પણ એવું નથી. જ્યાં સુધી દરેક સ્તરે કમિશન નક્કી ન થાય ત્યાં સુધી કામકાજ આગળ વધતું જ નથી, અને તેમાં પણ ક્યાંક આગું પાછું થયું તો સમજવાનું કે ગટર જ નહીં, આખી ખોદાયેલી પાઇપલાઇન જ ખુલ્લી હોઈ શકે છે. આ ગટરો ફક્ત ખુલ્લી ગટર નથી પણ ખુલ્લો ભ્રષ્ટાચાર છે. ખુલ્લી ગટરોના લીધે રાજ્યની પ્રજા કેટલી ત્રસ્ત છે અને તેના લીધે કોના કોના જીવ જશે તેની કોઈને ચિંતા નથી. પણ આ ગટરો પર જ્યાં સુધી ભ્રષ્ટાચાર રૂપી ઢાંકણા ઢંકાશે નહીં ત્યાં સુધી આ ગટરો ખુલ્લી જ રહેવાની. નાગરિકોને ગટરની સેવા પૂરી પાડવાની તો વાત બાજુમાં રહી, અહીં માનસિકતા જ ગટર જેવી છે અને આ માનસિકતાનો ભોગ સામાન્ય પ્રજા બને છે.
આ બાળકનું મોત એકલ દોકલ ઘટના નથી. અગાઉ પણ વિવિધ કોર્પોરેશનમાં આ પ્રકારની ઘટના બની ચૂકી છે, પણ આવી ઘટના બને છે ત્યારે તંત્ર અહીં લાજવાને બદલે ગાજે છે. વધારેમાં તે તરત જ તેની તુલના બીજા રાજ્યોમાં થતી દુર્ઘટના સાથે કરીને પોતે કેટલી સારી કામગીરી કરી રહ્યા છે તે દર્શાવવાનો પ્રયાસ પણ કરે છે. આશ્ચર્યની વાત એ છે કે ગટર બનાવવા માટે ઉતાવળું બની જતું તંત્ર સારામાં સારા રસ્તા ઝડપથી ખોદી નાખે છે, પરંતુ ગટરનું ઢાંકણું જ કેમ બાકી રહી જાય તે મોટો સવાલ છે. ફક્ત બાળકો જ નહીં, મોટા લોકો પણ તંત્રની આ ગટર જેવી માનસિકતાનો ભોગ બને છે અને તંત્ર ગટરો ઉપર ઢાંકણા કેમ રાખતું નથી અને ઢાંકણા ચોરાઈ જતા હોય તો પછી આ પ્રકારની ગટરોને ઢાંકવા માટે બીજો કેમ કોઈ કાયમી ઉપયોગ કરતું નથી તે પણ એક મોટો સવાલ છે. અગાઉ એક બાઇક સવાર રાત્રે આવતી વખતે આવી રીતે જ ખુલ્લી ગટરમાં ખાબક્યો હતો અને એકનો જીવ માંડ માંડ બચ્યો હતો, પણ તંત્રને સામાન્ય લોકોના મોતની પડી નથી. આ પ્રકારની ઘટના બને ત્યારે સામાન્ય નાગરિકને ઉઠતો સવાલ એ છે કે ગટર કેમ ખુલ્લી રહે અને તે શા માટે ખુલ્લી રહેવી જોઈએ? તેને સિમેન્ટના ઢાંકણાથી કેમ ન ઢાંકી શકાય? આજે ઘણી જગ્યાએ સિમેન્ટના ઢાંકણા પ્રયોગમાં લેવામાં આવે છે. આ ઉપરાંત એવા કયા પરિબળ છે કે જેના કારણે કોર્પોરેશન ગટરોને ખુલ્લી રાખે છે? શું તેની પાસે ભંડોળની કમી છે? આ પ્રકારે ગટરો ખુલ્લી રાખીને તે સાબિત શું કરવા માંગે છે? હવે જો કોર્પોરેશન પાસે રૂપિયા જ ન હોય તો પછી તે મૂળભૂત સગવડોને બાજુએ રાખીને બિનજરૂરી તાઇફા શા માટે કરી રહ્યું છે? શા માટે વીવીઆઈપી પાછળ રૂપિયા ખર્ચી રહ્યું છે? આ ખુલ્લી ગટરો ફક્ત ખુલ્લી ગટરો જ નથી, પણ રાજ્યના લોકો માટે તંત્રએ ખોદેલો મોતનો કૂવો છે. આ પ્રકારના મોતના કૂવામાં પડનારને કોર્પોરેશન કોઈ વળતર પણ નથી ચૂકવતું. આ પ્રકારના મોતના કોઈ પણ જવાબદારી કોર્પોરેશન પોતાના શિરે રાખતું નથી અને રાખી પણ નથી. ગુજરાતની પ્રજાને ખુલ્લી ગટરોનો આ આતંકમાંથી મુક્તિ ક્યારે મળશે તે યક્ષ પ્રશ્ન છે. શું દરેક ગુજરાતી બહાર નીકળ્યા પછી ખુલ્લી ગટરોને લઈને ફફડતા જીવે રસ્તા ઉપરથી પસાર થવું પડશે? આ ઉપરાંત તેના લીધે ઘરની બહાર રમતા તેમના વાલા સોયા બાળકોને લઈને તેમનો જીવ પણ અધ્ધર તાલે જ રહેશે. આ અંગે તાકીદે પગલાં ભરવામાં ન આવ્યા તો ભ્રષ્ટાચારના પર્યાય સમાન આ ગટરોમાં સામાન્ય લોકોના જીવ ગરકાવ થતા રહેશે. દર વખતની જેમ એક મોત પછી થોડો હોબાળો અને પછી બધું જ શાંત, ગટરના પાણીની જેમ.